Welcome back. ગુજરાતમાં 8 બેઠકો પર પેટા ચૂંટણી યોજાવાની છે અને આ પેટા ચૂંટણીમાં પોતાની બેઠકના ઉમેદવાર પાસે જગતના તાતની શું આશા અપેક્ષા, ખેડૂતો કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને વોટ આપશે, વિકાસનું કયું કામ બાકી છે જે લોકોને લાગે છે કે પૂરું થવું જોઈએ, ખેડૂતોના કયા મુદ્દાઓ હજી ઉકેલવાના બાકી છે, આ તમામ વાતોને ભાજપ કોંગ્રેસના ઉમેદવારો સુધી પહોંચાડવા ZEE 24 કલાકની ટીમ પહોંચી છે ગઢડામાં. ગઢડા બેઠક પર ભાજપે આત્મારામ પરમારને ટિકિટ આપી છે અને કોંગ્રેસે મોહન સોલંકીને મેદાને ઉતાર્યા છે. ત્યારે ખેડૂતોની લાગણી અને માંગણી શું છે, જુઓ તાતની વાતમાં.
કોંગ્રેસ અને ભાજપ બંને પક્ષ દ્વારા બંને પક્ષના ઉમેદવારના નામ જાહેર કરી દેવામાં આવ્યા છે અને બંને પક્ષો દ્વારા ચૂંટણીના પણ શ્રી ગણેશ પ્રસારના શ્રી ગણેશ કરી દીધા છે. ત્યારે ઝી મીડિયાની જે ટીમ છે તે આવી છે ગઢડા 106 વિધાનસભા બેઠકના ગ્રામ્ય વિસ્તારમાં. હાલ ઝી મીડિયાની ટીમ આવી છે ગઢડાના પાડાપણ ગામમાં. જે પાડાગણ ગામના જે લોકો છે તે આપણી સાથે જોડાયા છે. આપણે તેમની સાથે જ સીધી વાત કરીશું, તેમના ગામની શું સમસ્યા છે, શું પ્રશ્ન છે. હાલ ચૂંટણી આવી રહી છે ગઢડા વિધાનસભાની, તમારા ગામની શું સમસ્યા, શું વિકાસના કામ છે, શું કહેશો?
અમારા ગામમાં કોઈ સમસ્યા ને છે જ નહીં, બધું રેડી છે. 100% શૌચાલય છે, સંડાસ ગટર છે. એક સમસ્યા એ છે સૌની યોજનાનું પાણી એક આવે તો ખેડૂતને ફાયદો થાય.
અન્ય ગામ લોકો છે, આપણે તેમની સાથે વાત કરીશું. કાકા, તમે શું કહેશો, બીજી કઈ કઈ તકલીફો છે?
બીજી તો રોડ રસ્તા તો રેડી છે, પણ અમારા સરપંચશ્રીએ કીધું એમ સૌની યોજનાનો લાભ અમને મળે. ગઢડાથી બાબરા સુધીના વિસ્તારમાં કે અમને સૌની યોજનાનો લાભ મળેલ નથી, એટલે એ પણ લાભ મળે એવી કોઈ વ્યવસ્થા કરે તો સારું.
તમે શું કહેશો, આવનારી પેટા ચૂંટણી આવી રહી છે, તમે કેવા ઉમેદવાર ઈચ્છો છો અને ઉમેદવાર પાસે શું અપેક્ષા છે?
ઉમેદવાર તો અમે સારા ઉમેદવાર જ ઈચ્છીએ છીએ. લોકોના જે અમારા જૂના ધારાસભ્ય હતા તે લોકોના કામ કર્યા છે અને લોકોના હજી કરવાના છે. હવે એવા ઉમેદવારની અમે પસંદગી કરી છે. બાકીના તો જે વિકાસના કામો છે, નાના મોટા રોડ રસ્તાના કામ તો બધા પૂરા થઈ ગયા છે અમારા આ વિસ્તારની અંદર. કોક કોક જગ્યાએ કંઈક નાળા પુલિયાના કામ બાકી છે ને જૂજમાં હાવ, એ અમારા જીતીને ઉમેદવાર આવશે એટલે અમે 100% ગેરંટી આપી છે, અમે ટોટલ કામ પૂર્ણ કરી દેવું.
કોરોનાનો સમય ચાલી રહ્યો છે, કોરોના કાળમાં આજે પેટા ચૂંટણી આવી છે, શું આ તમે યોગ્ય માનો છો, શું કહેશો?
હવે કોરોના તો છે જ, એ તો એનો તો સામનો આપણે કરવો પડશે, પણ સોશિયલ ડિસ્ટન્સને એવું જાળવીને આવી છે ચૂંટણી એના કાયદા અનુસાર, એટલે એ તો કાયદેસર કરવી જ પડશે. અને આપણે સોશિયલ ડિસ્ટન્સનું એવું ધ્યાન રાખી અને લોકોને બધાને જાગૃત કરી અને આ ચૂંટણીનું કામ પૂર્ણ કરીશું.
હાલ ચૂંટણી આવી રહી છે, તમારા ગામની વિકાસની વાત કરવામાં તો તમારા ગામની એવી કઈ સમસ્યા કે એવા કયા કામો થયેલા છે અને આવનારા જે ધારાસભ્ય જે છે તેની પાસે શું અપેક્ષા?
અમારા ગામમાં બધા કામ થયેલા છે. અમારા ગામમાં કોઈ કામ બાકી નથી. અને આવતા આ ચૂંટણીમાં અમારા આત્મારામ પરમાર આવે છે, એની પાસે અમે અપેક્ષા રાખશું કે એવો કામ હોય તે પૂર્ણ કરે.
તો આ હતા પાડાપણ ગામના જે લોકોને ગામની જે મુખ્ય જે સમસ્યા છે તે સૌની યોજના થકી જે પાણી લાવવાની છે તે યોજના જે હજુ સુધી પાડાપણ ગામ સુધી નથી પહોંચી અને આવનારો કોઈ પણ ઉમેદવાર આવે તેની પાસે બસ એક જ આશા અને અપેક્ષા છે. રઘુવીર મકવાણા, ઝી મીડિયા, પાડાપણ, ગઢડા.